અમદાવાદમાં ફરી એકવાર મૂવીના સ્ટારકાસ્ટે પાટણથી પટોળા ગીત કર્યું લોન્ચ. પાટણથી પટોળા ગીત આ વખતે નવરાત્રિમાં ધૂમ મચાવશે. સિટીની પ્રાઇડ પ્લાઝા હોટલ ખાતે આજે ફરી એકવાર ફિલ્મની સ્ટારકાસ્ટે પોતાના નવીનતમ ગીત પાટણથી પટોળાના પરંપરાગત ગરબા પ્રદર્શન અને મીટ અને ગ્રીટનું આયોજન કર્યું હતું. આ મીટ એન્ડ ગ્રીટમાં ગ્રીષ્મા ત્રિવેદી, આત્રીશ ત્રિવેદી જે દ્વારા કરવામાં આવ્યું હતું. જો આ ફિલ્મ ફરી એકવાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટર અખિલ કોટકે ડિરેક્ટ કરી છે, જેને produce Madhu entertainment and media private લિમિટેડે કરી છે. ફરી એકવાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ લોકેશન પર થયું છે. આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક, ટીકુ તલસાણિયા જેવા દિગ્ગજ એક્ટર્સ પણ છે. આ ઉપરાંત નેત્રી ત્રિવેદી, ઉત્સવ નાયક, અવની મોદી આ સહિતના કલાકારો પણ જોવા મળશે. આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે, જેમાં ઇમોશન અને કોમેડી થકી ખાસ એક મેસેજ પણ આપવામાં આવશે. આ ફિલ્મની વાત 12 સપ્ટેમ્બરના રોજ થિયેટરમાં રિલીઝ થવા જઈ રહી છે. જો ટૂંકમાં આ ફિલ્મની વાત કરવામાં આવે તો એ વિશે આ ફિલ્મમાં આજકાલ સમાજમાં ઘણા યુવાનો અને સિનિયર સિટીઝન એકલવાયું જીવન જીવી રહ્યા છે અને સમાજમાં ઘણા લોકો ડિવોર્સી, વિધવા, વિધુર હોય છે અને ઘણાએ વૃદ્ધાવસ્થા સુધી લગ્ન કર્યા હોતા નથી, જેને ફિલ્મ થકી રજૂ કરવામાં આવશે. ત્યારે આ ફિલ્મમાં એ વાતનો ભાર મૂકવામાં આવ્યો છે કે જીવન ગમે તે ઉંમરે ફરીથી શરૂ કરી શકાય છે. શહેરના પ્રાઇડ પ્લાઝા ખાતે આજે યોજાયેલ આ ફિલ્મના ગીત પાટણથી પટોળા માટે ખાસ મીટ એન્ડ ગ્રીટનું આયોજન પણ કરાયું હતું.
Patola song is going to rock this Navratri. આ નવરાત્રીમાં, માર્ક my words, આ ટોપ લિસ્ટ પર સોંગ હશે. એટલું ટેરિફિક ઓડિયો છે અને એનાથી વધારે સરસ વિડીયો છે, એટલે આ નવરાત્રીનું બહુ જ મોસ્ટ ફેવરેટ સોંગ થવાનું છે. અને બાકી ફરી એકવાર ફિલ્મ, જેમ ડિરેક્ટર સાહેબ અખિલભાઈ કોટકે કહ્યું, અવનીએ કહ્યું, ટીકુજીએ કહ્યું કે જીવનમાં ફરીથી એક ચાન્સ લાઈફને, રિલેશનશિપને આપવો જોઈએ. આ ફિલ્મની એ વાર્તા છે, એ મેસેજ છે અને આઈ એમ શ્યોર પ્રેક્ષકોને બહુ જ મજા પડશે આ ફિલ્મ જોવાનું. I am just playing the guest appearance in the film, so very all the best અને આઈ એમ શ્યોર બધાને બહુ જ ગમશે આ ફિલ્મ.
તો અખિલભાઈ કોટકે બહુ જ સુંદર ફિલ્મ બનાવી છે. પોતે જ આઈડિયા એમનો હતો અને લખ્યું છે કાજલ મહેતાએ અને એક્ટ અમે બધાએ કર્યું છે અને we had a good time, we enjoyed. અમે બહુ મજા કરી છે આ શૂટિંગ દરમિયાન અને એક જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે, એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જો તમને બધાને બહુ જ ગમશે. અને મને લાગે છે કે આવી જ રીતે ભગવાનને પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી વધતી જ જાય, દિવસે ને રાત્રે પ્રગતિ કરતી જાય અને આપણે નવા નવા મુકામો ટચ કરતા જઈએ. અને બહુ જ મજા આવી અમને, ખરેખર બહુ જ મજા આવી. We enjoy.
અત્યાર સુધી તમે બોલિવૂડમાં બહુ કોમિક રોલ કર્યા છે, આ ગુજરાતીમાં એક પારિવારિક રોલ છે તમારો, તો શું આ એ મનોજ રહેશે કે તમે લોકોને આ મૂવીથી હસાવી શકશો કે કેમનું રહેશે?
બધું જ છે એમાં. હસાવશું, રડાવશું, બહુ જ હસાવશું, કલકલિયા કરશું, બધું જ છે આમ.
ફરી એકવાર જે આપે નામ રાખ્યું છે, ફરી એકવાર, એનો મતલબ શું?
ફરી એક વારનો મતલબ નથી ખબર. ફરી એક વાર એટલે એક વાર થઈ ગયો, બીજી વાર.
હા.
ટીકુભાઈ, આપણે ઘણી બધી મૂવી કરી છે, બોલિવૂડ હોય, ગુજરાતી હોય. આપ ડાયરેક્ટર તરીકે અખિલભાઈ કોટક ડાયરેક્ટર છે ફિલ્મના. તો અખિલભાઈ કોટક કામ ડાયરેક્ટર તરીકે કેવું લાગ્યું? Because અખિલભાઈ કોટકની ફિલ્મ ગુજરાતીમાં અવારનવાર આવતી રહે.
પછી એક્ટર તો હંમેશા વખાણ જ કરશે, પણ સાચે જ કહું છું કે અખિલભાઈ સાથે કામ કરવાની મને બહુ જ મજા આવે. અને બાકી તો ઓડિયન્સ છે જ, એ રિપ્લાય આપશે જ એમને. 12 તારીખે જ્યારે ફિલ્મ રિલીઝ થશે ત્યારે ઓડિયન્સ જ કહેશે બહુ મજા આવે.